નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગર જિલ્લામાં ગેરકાયદેસર રીતે લાકડાની તસ્કરી કરતા એલસીબી પોલીસે ઝડપી પાડ્યા. લુણાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર ખેરના લાકડાની તસ્કરી કરતા બે ઈસમો ઝડપાયા. બોલેરોમાં તાડપત્રી ઢાંકી ગેરકાયદેસર રીતે ખેરની લાકડા લઈ જતી ગાડી સાથે બેની અટકાયત. ફોરેસ્ટ વિભાગની કામગીરી એલસીબી પોલીસ દ્વારા કરવામાં આવી હતી. ખેરના કપાયેલા 47 ટુકડા સાથે બે ઈસમોને પકડી પાડી વધુ તપાસ હાથ ધરી છે. પાસ પરમિટ વગર ગેરકાયદેસર રીતે લાકડાની તસ્કરી કરતા 75,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. સાજિદ અંસારી અને ઉમર ફારૂક ટપલાની અટકાયત કરી લાકડા સહિત સમગ્ર મુદ્દામાલ પોલીસે ફોરેસ્ટને સોંપવામાં આવ્યો. રિપોર્ટ બાય વીરભદ્રસિંહ સિસોદિયા. જોતા રહો Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.